નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ સાત, વિષય છે ગુજરાતી, તેનો પાઠ અગિયાર, પાઠનું નામ છે વાગે છે રે વાગે છે, જે આ વર્ષે સ્વઅધ્યયન પોથી આવેલી છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સ્ટાન્ડર્ડ એકથી બાર ગુજરાતી સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. જે લોકો અગાઉથી એપ્લિકેશન વાપરે છે તે મોબાઈલના પ્લે સ્ટોરમાંથી એપ્લિકેશનનું વર્ઝન અપડેટ કરી લે, જેની અંદર ઘણા બધા નવા ફીચર્સ તમને મળી રહેશે. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ છીએ. તેમાંનો પહેલો પ્રશ્ન છે, આપેલા શબ્દોના અર્થ આપો. ઉદાહરણ છે કુંજ ગલી તો વૃંદાવનની પ્રાચીન ગલી, દધીના તો દહીં, પિતાંબર તો પીળું કે રેશમી આંબોટિયું, ત્રીજું વૃંદાવન તો તુલસીનું એક પ્રાચીન વન, મોરલી તો મોં વડે વગાડાતું એક સાધન, ગિરિધર તો ગિરિને ધારણ કરનાર શ્રી કૃષ્ણ. પ્રશ્ન બે, આપેલ આકૃતિના આધારે ઉદાહરણ મુજબ એક કરતાં વધુ શબ્દો ભેગા થઈ વાક્ય બનાવો. અહીંયા અલગ અલગ આખી આકૃતિ આપેલી છે, તો તેના ઉપરથી આપણે ઉદાહરણ જોઈએ તો કૃષ્ણ મધુર મોરલી વગાડે છે. તો આજે આ કૃષ્ણ છે, વચ્ચેથી દરેક વાક્યમાં કૃષ્ણ શબ્દ આવવો જોઈએ અને આ મોરલી તો વિશેષણ ઉમેરવાનું છે, કેવી? તો મધુર મોરલી વગાડે છે. તે જ રીતે આપણે જોઈએ તો કૃષ્ણ કુંજજલીમાં કુંજ ગલીમાં રાસ રમે છે. આ કૃષ્ણ અને આમે આવ્યું કુંજ ગલી, તો કુંજ ગલીમાં રાસ રમે છે. તે જ રીતે ત્રીજું બીજું બનાવ્યું છે આપણે કૃષ્ણ દધીની મટકી ફોડે છે અને કૃષ્ણ પિતાંબર ધારણ કરે છે. ચોથું બનશે કૃષ્ણ વૃંદાવનમાં ગાયો ચરાવે છે અને પાંચમું કૃષ્ણ પટકો ધારણ કરે છે. તો આ પ્રમાણે તમે ઉદાહરણ પરથી બનાવી શકશો.
પ્રશ્ન ત્રણ, નીચે આપેલા શબ્દોને બંધ બેસતા ખાનામાં લખવાના છે. તો અહીંયા કેટલાક સંગીતના સાધનો આપેલા છે. આ ઉપરાંત મોં વડે વગાડાતું સાધન, કાનમાં પહેરવાનું આભૂષણ પણ આપેલું છે અને માથામાં શોભાયમાન તે બી વસ્તુઓ પણ આપેલી છે. તો મોં વડે વગાડાતું સાધન મોરલી, શરણાઈ અને શંખ, કાનમાં પહેરવાનું આભૂષણ બુટ્ટી, કુંડળ અને કડી, માથામાં શોભાયમાન થાય તેવું પાઘડી, મુગટ કે ફેટો. પ્રશ્ન ચાર, કાવ્ય પંક્તિને આધારે નીચેના વાક્યોમાં ખોટો શબ્દ ચેકી વાક્યો ફરીથી લખવાનું છે. તો અહીં ખોટો શબ્દ છે કાને તે કુંડળ, આ કંગન ચેકી દીધું છે. મસ્તકે મુગટ, મુખ પર મોરલી શોભે છે. વાલો દાણ દધીના દૂધીના માગે છે, તો દૂધીના ચેકી દેવાનું છે અને બાકીનું ફરીથી લખવાનું છે. અહીંયા વનની વનમાં ચેકી દેવાનું છે, બાકીનું વાક્ય ફરીથી લખવાનું છે. ચોથામાં વાંસળી ચેકી દેવાનું છે અને બાકીનું વાક્ય ફરીથી લખવાનું છે. પ્રશ્ન પાંચ, આપેલ સંવાદને પૂર્ણ કરવાનો છે. તો ભગવાન, બેટા કેમ તું નિરાશ થઈને બેઠો છે? વિદ્યાર્થીએ કહ્યું, આજે શાળાએ મને બિલકુલ મજા ન આવી. ભગવાને કહ્યું, કેમ બેટા, શાળામાં શું થયું છે કે તું નિરાશ છે? વિદ્યાર્થીએ કહ્યું, મને અભ્યાસમાં રસ નથી પડતો, મને લાગે છે કે હું અભ્યાસ નહીં કરી શકું. ભગવાને કહ્યું, તું અભ્યાસ ઉત્સાહથી કર, તું ચોક્કસ સફળ થઈશ. વિદ્યાર્થીએ કહ્યું, પણ મને લાગે છે કે હું કંઈ જ નહીં કરી શકું. ભગવાને કહ્યું, ડર તો આપણને જે કામ નથી કર્યું તેનો લાગે છે. તું કાર્યનો આરંભ કર, ચોક્કસ સફળ થઈશ અને ડર પણ દૂર થઈ જશે. વિદ્યાર્થીએ કહ્યું, thank you ભગવાન, આપે મને સાચો માર્ગ બતાવ્યો તે માટે. પ્રશ્ન છ, આપેલ ચિત્ર અને શબ્દને લક્ષ્યમાં રાખી કાવ્યમાં યોગ્ય પંક્તિ લખવાની છે. તો આ વૃંદાવનમાં મોરલી વાગે છે આના આધારે, તે જ રીતે આના આધારે વૃંદા તે વનને માર્ગ જાતા, માર્ગ રસ્તો, વૃંદા તે વનમાં રાસ રચ્યો છે, રાસનું ચિત્ર છે. કૃષ્ણ તો મુખ પર મોરલી શોભે છે. પ્રશ્ન સાત, કૃષ્ણને લગતું અન્ય ગીત મેળવીને લખવાનું છે. તો કૃષ્ણને લગતું આ ગીત છે, એક મેં ઉદાહરણરૂપ લખ્યું છે, તમે કોઈ પણ કૃષ્ણને લગતું ગીત અહીં લખી શકશો. છોટી છોટી ગૈયા છોટે છોટે ગ્વાલ, છોટો સો મેરો મદન ગોપાલ, આગે આગે ગૈયા પીછે પીછે ગ્વાલ, બીચ મેં મેરો મદન ગોપાલ, કાલી કાલી ગૈયા ગોરે ગોરે ગ્વાલ, શ્યામ વર્ણ મેરે મદન ગોપાલ, છોટી છોટી લખુટી છોટે છોટે હાથ, બંસી બજાય મેરો મદન ગોપાલ. તો આ રીતે તમે કૃષ્ણને લગતું ગીત છે લખી શકશો. પ્રશ્ન આઠ, આપેલા ચિત્રના આધારે વર્ણન લખવાનું છે. ચિત્ર એક આપેલું છે. ચિત્રમાં કૃષ્ણ મોરલી વગાડે છે, નીચે ગોપીઓ છે, ગોળ ફરતી રાસ રમે છે. પ્રાણીઓને પણ એટલું મોરલીનો અવાજથી મજા આવી ગઈ કે તે પ્રાણીઓ પણ રાસ રમવા લાગ્યા છે. તો આ રીતે તમે લખી શકશો. તો આપેલ ચિત્રમાં શ્રી કૃષ્ણ વાંસળી વગાડી રહ્યા છે અને તેની વાંસળીના સૂરે ગોપીઓ ઘેલી બનીને રાસ રમી રહી છે. ગાયો પણ જાણે રાસ રમી રહી હોય તેમ ગોપીઓની સાથે ઘૂમી રહી છે. આકાશમાં ચંદ્ર શોભી રહ્યો છે, તેની ચાંદની ધરતી પર પથરાઈ રહી છે. કૃષ્ણએ માથે મોરપીંછ ધારણ કર્યું છે અને ગળામાં માળાઓ પહેરી છે. આ પ્રમાણે તમે લખી શકો. પ્રશ્ન નવ, નીચે આપેલ પ્રશ્નના ઉત્તર આપો. તેમાંનો પહેલો પ્રશ્ન, વાગે છે રે વાગે છે પદમાં કરવામાં આવેલું કૃષ્ણનું વર્ણન તમારી ભાષામાં લખવાનું છે. તો શ્રી કૃષ્ણએ પીળા પીતાંબર, જરકસી જામા અને પીળો પટકો પહેર્યો છે. તેમણે વગાડેલી વાંસળીનો અવાજ ગગનમાં ગાજે છે. તેઓ દહીંના કર માગે છે. બીજો પ્રશ્ન છે, વાગે છે રે વાગે છે પદમાં કરેલું કૃષ્ણના પહેરવેશનું વર્ણન કરો. તો શ્રી કૃષ્ણએ પીળા પીતાંબર, જરકસી જામા અને પીળો પટકો પહેર્યો છે. તેમણે કાને કુંડળ, મસ્તકે મુગટ પહેર્યો છે અને તેમના મુખ પર મોરલી શોભી રહી છે. ત્રીજો પ્રશ્ન છે, શ્રી કૃષ્ણને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? શ્રી કૃષ્ણના તો ઘણા બધા નામ છે, અહીંયા હું થોડા ઘણા નામ લખું છું. તો શ્રી કૃષ્ણને કાનુડો, ગિરધર, મુરલીધર, મધુસૂદન, કેશવ, ગોપાલ, માધવ, કનૈયો, લાલો આ બધા નામથી ઓળખવામાં આવે છે. ચોથો પ્રશ્ન, મીરાબાઈ પદમાં દર્શાવેલ શ્રી કૃષ્ણના આભૂષણો વિશે લખો. તો કાને કુંડળ, મસ્તકે મુગટ અને મુખ પર મુરલી. પાંચમું, આપેલ પદના આધારે વૃંદાવનનું વર્ણન તમારી ભાષામાં લખો. તો વૃંદાવન એટલે શ્રી કૃષ્ણની વિચરણ ભૂમિ. આ વૃંદાવનમાં શ્રી કૃષ્ણ ભગવાને બાળ લીલાઓ કરી હતી. આ વૃંદાવનને સ્વર્ગ કરતાં પણ અધિક પૃથ્વીની કીર્તિને વધારી છે. છઠ્ઠો પ્રશ્ન, એવા કયા કયા કામો છે તમે સંગીત વાગતું હોય ત્યારે પણ કરી શકો? તો સંગીત વાગતું હોય ત્યારે ઘરમાં રસોઈ બનાવવી, ઘરની સફાઈ કરવી, વાસણો ધોવા, શાક સમારવું, મુસાફરી કરવી વગેરે. ટૂંકમાં ભણ્યા સિવાય બધું. ભણતા હોય ત્યારે ગીત નહીં સાંભળવાનું, એ સિવાય બધામાં ટૂંકમાં સાંભળી શકાય. સાતમો, કૃષ્ણને ગમતી બાબતોના નામ લખો, જેવા કે માખણ, તો તે જ રીતે દહીં, મોરલી, પીતાંબર, પટકો, પીંછું, મુગટ, જરકસી જામો, ગાયો, રાસ વગેરે.
તો મિત્રો, આશા રાખું કે આ વીડીયો છે તેનું સોલ્યુશન તમને સરળતાથી સમજાઈ ગયું હશે. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ એપ્લિકેશન સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.